ભાઈ પૈણા પૈણા લઈ લો હડો.
પૈણા આયા એમ? હું ભાવ છે કાકા?
પોતના બે, પોતના બે.
પોતના બે?
ઓરિજિનલ દેશી માટીના હો.
ના ના, પોતના બે તો યાર મૂઘા પડે.
તમારે લેવા જ છે?
પણ મૂઘા બહુ છે યાર.
લ્યો લ્યો લ્યો, 10 રૂપિયા લેજો. પોતના ત્રણ આલી લેજો, લ્યો.
ના ના, આ તો બજારથી હું લાવી દે. બજારમાં આનથી હારા પેલા ડિઝાઇન વાળા અને અસલ મળે પૈણા.
ત્રણ આલો, ત્રણ પોતના લઈ લ્યો યાર.
દિવાળી એમ એનો દીવો કર્યો ને તો હારા લાગે. આ તો નહીં બરાબર, આ દેશી પડે. હા, અત્યારે હવે નહીં હારા, જવા દો.
ચાર આલો, લઈ લ્યો ને યાર.
ના ના, લેવા નહીં તો જવા દો.
તમારી મરજી ભાઈ. એ પૈણાયા, કાચી માટીના પૈણાયા.
શું લાયા કાકા, પૈણાયા?
એ ઓ ભાઈ, લેવા છે?
ઓય લાવો કાકા, લેવા છે.
એ ભાઈ હા, લાવ હો.
બરાબર. શું ભાવ છે કાકા?
પોતના બે, પોતના બે.
પોતના બે. પાણી પાણી પીવો?
લાવો પીએ, લાવો.
લ્યો. હારા હારા લેવું કાકા. 8 લેવા કાકા.
લઈ લો, લઈ લો.
કેટલા પૈસા થાય?
20 રૂપિયા.
તો તમે 20 રૂપિયા આલું.
શું લીધું?
પૈણા જબરદસ્તી લઈ લો તમે. આ દિવાળી એમ કોમ આવે છે.
ના ના, હવે ના લેવા, રવા દો. આ બજારમાં કેટલો મળે છે જો આપલા ડિઝાઇન વાળા ને એના કરતી એ જ ના લાવે.
ના હારા છે યાર, પાકા છે ગો.
તો બરોબર છે.
મસ્ત પૈણા.
ના ના, નેન નેનો છે, લગી લગી ના લેવાય હવે, રવા દો.
ચમ?
ના લેવાય હવે, બજારથી લાવી દેવાના હોય, લેવા તો છે એવરી.
લ્યા, શું કરું તાણ?
હાલ્યો હાલ્યો પાછો. અમે બજાર જવાનું તો લેતા આવવાનું વળી.
લઈ લો, લઈ લો ભાઈ, હારા છે, લઈ લો.
પણ હવે આ ના પાડે કે બજારમાં આનથી હારા હોય.
આ બે વધના આલો, લ્યો ને, બે વધના આલો, લઈ લ્યો.
હોય નહીં લેવા તો મેલ્યો ને તમે તાર.
લ્યો તાણ કાકા.
લે મને નહીં લેવા. ના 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 પાડે છે ના.
નહીં લેવા?
હું કહું તને, મારે શર્ટ પડ્યું હે પણ ખાલી પેન્ટ આલજે.
હા હેડ હેડ, દિવાળી સોનું મોનું નવા લાય. આખી જ્યાં આખું વરસ તો માજી માજી પહેરી, દિવાળી છેવટે નવા લાય તું. હવે
એટલે સેટિંગ નહીં માતાજીના લે,
સેટિંગ નહીં માગવા પડે ઘેર.
પણ આલજે કે હવે એટલું પહેરીને પાછું આલ્યું.
ના ભાઈ ના, મારે બે જોડી લાવે તે એક બે હતા દાડે અને એક દિવાળી મજા દાડે પહેરવાની વાત કરે છે તે.
સારું ભાઈ જા
પૈણા લઈ લ્યો, દેશી માટીના પૈણાયા.
હું શું કહેતો લ્યા, મારે ઘેર બહેરું રાડ કરતું પૈણા પૈણા કરી હેડ કે લઈ રહ્યો.
લઈ રહેતી.
કાકા બતાવજો પૈણા.
પૈણાયા ભાઈ.
એટલે આવા ના લેવો યાર, લુગડા લેવા તાર નહીં જવાનું બજાર તો પછી ઈકણથી લાવશે ગોડા ચાઇનાના પેલા આમ ડિઝાઇન વાળા લાલ ને એવા બધા આવા
ચમ જવાનું છે ને?
શું કરો લ્યા, શું કરો?
લેવરાતો હશે.
એટલે પૈણા લ્યા હતા.
તમ તું લઈ આવો.
ચમ?
અલ્યા ના લેવા, હવે લેવા તઈ યાર.
આ દૂજે લે
આ પરિણામ હું કશું નહીં આ તો યાર.
એમ નહીં, અત્યારે જેવા નીકળે તને ખબર હે ને, તો બતાણે લાલ ને બધા એવા બધા નીકળે, આવા ના લેવરાય.
હા, આપણે પાટણ જવાનું હોય ને એ વખત લેતા આવીશું.
મેલ દે તાણ
હા વેડો નહીં લ્યા કાકા.
આ ફોડી નાખ્યું યાર.
કોઈ નહીં.
આ ભાઈએ યાર પસાડ્યું, આ કોનો તોડી નાખ્યો યાર.
નાય ફોડ્યું યાર. અમે જો ને યાર તમે
જો આટલું પસાડી એમાં તૂટી ગયું, હવે લેવો યાર.
આ તો કાકા આટલું પસાડીએ હું તૂટી ગયું, મોય તેલ ભરો તો હાવ કે ઓગળી જાય ક્યાં તો.
એટલે યાર તેલ પીન તો પાકું થાય યાર. આ ફોડી નાખ્યો હેડો, સો ફોડી નાખ્યું પણ બુણી કરાવો ને યાર, લઈ લે હડો.
નાય કરાવે તમે મેલજો યાર અત્યારે.
એટલે હવારાનો રખડું યાર, લે લ્યો ને યાર.
અલ્યા
એટલે
તમે મેલો ને યાર માથાકૂટ કર્યા વગર
નહીં લેવા.
ના ના,
નાય લે હવે.
હારા હી યાર.
પણ તારે દેશી છે.
શું હારે હી?
આ તો દેશી ના હેડે અત્યારે, અત્યારે બધા ફેન્સી ચાલે,
હવે દેશી બધું ભૂલી જવાનું.
શું ભાવ હે કાકાવાનો?
5 ના 2, 10 ના 4,
તો 20ના 8 થયા ને.
20 ના 8 યાર, લઈ લ્યો ને.
20ના 8, પેલું 20નું એક જ આવે.
પણ એ તો વસ્તુ આવે યાર.
એમાં ત્યાં ડિઝાઇન ને બધું કેવું હોય છે યાર.
તો પછી
એટલે આ ડિઝાઇન વાળે હું એ સમજાવવા નહીં માગતો.
તો
હું એ કે આમાં કોઈ કિંમત નહીં. 20 રૂપિયાના 8 આવે ને તમે અત્યારે ખાલી હમણાં બજાર દો ને તો 20-25 રૂપિયા ખાલી ફાલતુ વાપરી નાખો. આ કોઈ કરોડપતિ થવા કે કોઈ રૂપિયાવાળા થવા વેચવા નહીં ફરતા.
ખાલી દિવાળી એને દિવાળી થાય ખાલી એટલું જ એને જે ખર્ચો મળી રહે ને એ માટે જ વેચવા ફરે.
આપણે હો વાતની એક વાત કે આપણા ઘર સારું લાગવું જોવે, સોફા જોવે.
હા
હે ભાઈ,
ઘર તો આ સારું લાગે, વાનથી દીવો ભરો ને તોય સારું લાગે. તમે શરમ આપી દો, ખાલી 20 રૂપિયામાં તમે મારો, તમે આમ બજારમાં ચોક હોટલમાં ખાવા દો તો 50-50 રૂપિયાની ટીપો મેલો, એ વખત તમારે ગણતરી નહીં આવતી કશું. અને વાયકણ તમે વાયકણ 2 રૂપિયાની કિંમતમાં તમે એક અડધો કલાકની માથાકૂટ કરો કાકા જોડે. તમે શરમ આપી દો એમ થોડી કે દવાખાનામાં જો પૈસા ઓછા કરાવો, પૂછો ડૉક્ટરને કેટલાની દવા હોય, કેટલાનો કેસ હોય, પૂછો કોઈ દાડો.
ના
હોટલમાં કોઈ દાડો પૂછો, ઉપરથી તમે ટીપ આલો. કાકાને ખાલી પૂછો કે ઈયની દિવાળી તમે તો કળે ધડે દિવાળી કરો, પણ કાકાને પૂછો ખાલી કે દિવાળી એને ચેવી થાય એમ.
એ તો હારી જ હોય કે યાર.
શું સારી હોય.
લઈ લે લઈ લે, હું વિચાર કરો છો?
લેવા લે,
કાકા મને આલ્યો દો.
મને આલો કાકા, 10 મને આલો,
10 મને આપો.
કેટલા વધ્યા હવે? આટલા જ છે. લે લે પોતરાશ વધાર પકડ, આલ દે પૈસા.
લે તાર ભાઈ છૂટા લે તાર ભાઈ.
છૂટા નહીં હોય.
આ કાકાને આટલો માલ વેચશી ને તાણ તો ઘેર જઈને છોકરા માટે કોઈ ખાવાનું જ લઈ જાય.
લો કાકા રાખો.
લે ભાઈ, સારું કર્યું આટલા લઈ લીધા. હવે હું ઘેર જાય ને હટાણું મારે બજારમાં જાય ને બજારમાં હટાણું લઈને જાય ને છોકરાને લુગડા નહીં રિહાણો છે, લુગડા લઈને જાય તાણી.
બીજે પોતા આલો કાકા મને.
કાકા વાના કરતા બજારમાં જતા હોય ને તો તમારે જલ્દી વેચાઈ જાય.
એટલે ભાઈ બધો પોરે બજાર ગયો તો એમને એમ આખું બાસ્કેટ એમને એમ લઈને આવતો રહ્યો હતો. બજારમાં તો કોઈ લેતું જ નહીં, કોઈ નમણો જ કરતું નહીં, તાકતું જ નહીં. આ તો પેલા કલર વાળા નામે એના બધા એમને એમ બેસી રહીએ. હવે ઓય ગોમડે વેકવા આવે ને તો ગોમડામાં કોકે વેચે ને છેવટ પૈસા કોક ના આલે તો બોલ દોણામાં લઈ લે તો વળી ઘેર દહીણું બહેણું અઠવાડિયું 15 દાડા ટૂંકા કરાવે. 2 રૂપિયા 100 રૂપિયા 150 રૂપિયા ભાડું ખર્ચીને જાય ને એમને એમ ભાડું ફેર ખર્ચીને પાછો ઘેર.
વાત સાચી. દુકાન આમ જતા હશે એટલે ગાળા તો ભોય કોણ તાકે?
આ એ પેલી બધી મોટી દુકાનો ને કે પેલી દુકાન છે ને ફેન્સી દુકાન છે ને ઓમો ને ઓમો હેડો ને આવા ના લેવા ને એવું બધું કરતા હોય.
ના ના, આગળ પેલી બાજુ વેકાઈ જાય. તમે તાર હજુ આગળ જાઓ તો.
આ પેલા મેલામ જો.
જોયું ખાલી આપણે ખાલી આટલા આટલા લીધો તો એ કાકાને કેટલો આમ અંદરથી કેટલો આનંદ થયો હશે કે મારા આમ બધા વેકાઈ જાય એમ.
ખુશ ખુશ થઈ ગયા હતા ને કઈ.
એટલે આ અરે ના કાકો, આ ગરીબ આમ કેવું હોય કે અરે આપણા કોઈ જલસા કરવા અને કોઈ રખડવા સારું કે એવી રીત પેલું કરવા ના ફરતા હોય. હોય ખાલી સુખ શાંતિ ઘેર છોકરા માટે ખાવાનું, દિવાળી છોકરા રાજી થાય ને એટલે એને જોડે બધુંય આવી ગયું. અને આ મિત્રો તમને કહું છું કે કોઈ બી તમે ખરીદી કરવા દો ને એટલે ગરીબ હોમી પહેલાં નજર નાખજો કે બિચારા કોઈ લારિયાવાળા, કોઈ ભોય પાથરી બજારમાં અમુક માણસો બેઠા હોય, બરોબર, કે એની કોઈ કિંમત નહીં હોતી, 10 20 રૂપિયા 15 રૂપિયા પણ આપણે એનું અમુક નહીં તાકતા, પણ એના અમુક તમે જોજો અને એન જોડેથી થોડી ખરીદી કરજો એટલે એની દિવાળી સુધરી જાય અને એને.